નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ભારતીય હવામાન વિભાગે હાલમાં જ આ વર્ષ ચોમાસું કેવું રહેશે તે અંગે આગાહી જાહેર કરી છે. આ સાથે જ દેશવાસીઓને કરવાનું પણ શરૂ કરી દીધું છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ આ વર્ષ ચોમાસું જૂનમાં પહેલા અઠવાડિયામાં દસ્તક આપશે અને સપ્ટેમ્બર સુધી તેની અસર રહેશે. પરંતુ હવામાન વિભાગે કહ્યું કે આ વર્ષ ચોમાસાની સિઝનમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડી શકે છે, જેનાથી પહાડી રાજ્યોએ નુકસાન ભોગવવું પડશે. જો કે ખેડૂતો માટે સારો વરસાદ આર્થિક રીતે ફાયદાકારક નીવડી શકે છે, પરંતુ વધુ પડતો વરસાદ પણ નુકસાન કરાવી શકે છે. આવામાં હવામાન વિભાગે દેશભરની રાજ્ય સરકારો, ખેડૂતો અને લોકોને પહેલેથી જ સતર્ક રહેવાની અને બચાવ માટે વ્યવસ્થા કરી દેવાની સલાહ આપવામાં આવી છે. ચોમાસામાં આ વખતે ક્યાં કેવો વરસાદ પડી શકે છે તે ખાસ જાણો. હવામાન ખાતાની આગાહી મુજબ કેરળ, તમિલનાડુ, કર્ણાટક, તેલંગાણા, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, પંજાબ, ચંડીગઢ, હરિયાણા, દિલ્હી, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, પુડુચેરી, આંદમાન અને નિકોબાર, લક્ષદ્વીપ, દાદરાનગર અને હવેલી, દીવ દમણ વિસ્તારોમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડી શકે છે. છત્તીસગઢ, હિમાલય પ્રદેશ, જમ્મુ અને કાશ્મીર, લેહ લદ્દાખમાં સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. આગાહી મુજબ ઓડિશા, અસમ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરામાં સામાન્ય કરતાં ઓછો વરસાદ વરસી શકે છે. હવામાન ખાતાની ભવિષ્યવાણી મુજબ આ વખતે 20થી વધુ રાજ્યોમાં ચોમાસાની સિઝનમાં મેઘરાજાનો કહેર જોવા મળી શકે છે, એટલે કે સામાન્ય કરતાં વધુ વરસાદ વરસી શકે છે. 100% કરતાં વધુ વરસાદ ખાબકી શકે છે. શરૂઆતમાં ચોમાસાની ગતિ ધીમી રહી શકે છે, પરંતુ ઓગસ્ટ સપ્ટેમ્બર આવતા સુધીમાં તો મેઘતાંડવ પણ જોવા મળી શકે છે, કારણ કે આખા વર્ષમાં જેટલો વરસાદ પડે તેના 70% ચોમાસામાં જોવા મળે છે. ભારતમાં દેશમાં આજે પણ પાકની સિંચાઈનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. જો સારો વરસાદ પડે તો તે અર્થવ્યવસ્થા માટે પણ ફાયદાકારક છે, કારણ કે સારી સિંચાઈ થવાથી સારો પાક થશે અને ખેડૂતોને કમાણી પણ સારી થશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.